બોટાદ તાજપર ગામ વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત, જેમાં પોલીસ કોન્સ્ટેબલ સહિત બેના મોત. સામસામે બાઇક અથડાતા સર્જાયો અકસ્માત. અકસ્માતમાં બંને બાઇક ચાલકાના ઘટના સ્થળે મોત અને એકને ગંભીર ઈજા. ઘટનાની જાણ થતાં બોટાદ રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી. મૃતક સબજેલમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા ધર્મેન્દ્રસિંહ ગોહિલ હોવાનું સામે આવ્યું. અન્ય એક મૃતક બાઇક ચાલકની ઓળખ અંગે પોલીસે તપાસ કરી શરૂ. બંનેના મૃતદેહને પીએમ માટે બોટાદની હોસ્પિટલ ખસેડ્યા.
આ ભાઈના ખિસ્સામાં હોય જોઈ લ્યો ને.
ખિસ્સામાં નથી કાંઈ, જોઈ લીધું એમ.
આધાર કાર્ડ જેવું હશે તો ખરું જ.
સાઈડમાં લેવડાવી.